મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ અને ભગવાન કૃષ્ણના મિત્ર સુદામાજીની નગરી એટલે Porbandar. દરિયા કિનારે વસેલું આ સુંદર શહેર આજે એક મોટા વિવાદના કેન્દ્રમાં છે. કરોડો રૂપિયા ખર્ચીને બનાવવામાં આવેલી કાંઠા સંરક્ષણ વોલ ટેટ્રાપોડ્સની કામગીરી પર શહેરીજનો ગંભીર સવાલ ઉઠાવી રહ્યા છે. શું આ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે? શું દરિયાના તોફાનો સામે તે સુરક્ષા પૂરી પાડી શકશે? શું થયું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ. પોરબંદરનો આ દરિયા કિનારો માત્ર દસ મીટરના અંતરે વસેલા ઘરો માટે હંમેશા જોખમી હતું. વારંવાર આવતા વાવાઝોડા અને ભારે મોજાઓથી કિનારાના વિસ્તારોમાં ધ્રુજારી અને કંપન થતું હતું, જાણે ભૂકંપ આવ્યો હોય. સ્થાનિકોની સતત રજૂઆતો પછી વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ક્ષાર અંકુશ વિભાગ અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા મળીને અંદાજે અઢાર કરોડ રૂપિયાના ખર્ચે પ્રોટેક્શન વોલ અને ટેટ્રાપોડ્સની કામગીરી કરાઈ.
તમે જેટી ઉપર જોઈ શકો છો, ખૂબ જ વજનદાર અને સારી ગુણવત્તાવાળા ટેટાપોલ વાપરવામાં આવ્યા છે અને અહીંયા ખૂબ જ નબળી ગુણવત્તાવાળા વાપરવામાં આવ્યા છે. ચોમાસા દરમિયાન આ રેસિડેન્ટ વિસ્તારને કોઈ નુકસાન ન થાય, આ રેસ આ જે રોડ ઉપરના જે મકાનો છે એને નુકસાન ન થાય ભૂકંપના આંચકામાં કે એ રીતે પ્રોટેક્શન દિવાલ અને આ ટેટાપોલ નાખવામાં આવ્યા છે. પરંતુ અહીંયા સંપૂર્ણ સુવિધાનો અભાવ છે. અહીંયા લાઇટની સુવિધા નથી, બેસવાની બેન્ચો નથી અને જે કામ કરવામાં આવ્યું છે સરકારના જે તે વિભાગ દ્વારા લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે એ ખૂબ જ હલકી ગુણવત્તાવાળું કરવામાં આવેલ છે.
પરંતુ આ કામગીરી હવે વિવાદનું કેન્દ્ર બની ગઈ છે. સ્થાનિકોનું કહેવું છે કે ટેટ્રાપોડ્સનું વજન માત્ર એકથી સવા ટન જેટલું છે, જ્યારે મોજાઓ સામે ટકી શકે તે માટે વીસથી પચીસ ટનના ટેટ્રાપોડ્સ હોવા જોઈએ. આ નાના ટેટ્રાપોડ્સ કેવી રીતે દરિયાના પ્રચંડ મોજાઓને રોકી શકશે?
કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે. અહીં કોઈ પણ જાતની સુવિધા ઊભી કરવામાં આવેલી નથી. અહીં સ્ટ્રીટ લાઇટો નથી, બેન્ચીસ નથી, તો આ વોકવેનો પબ્લિક ઉપયોગ કઈ રીતે કરશે? અને આ અધૂરું કામ મૂકીને જે કંઈ કામ કર્યું છે એ પણ એટલી નબળી નબળી ગુણવત્તાનું છે કે જે પ્રોબ્લેમ સોલ્વ કરવાનો હતો કે કાંઠાના વિસ્તારના જે મકાનો છે એને ચોમાસામાં દરિયાને ઠપાટુના હિસાબે જે મકાનોમાં તિરાડો પડી જતી, મકાનો ખરાબ થઈ જતા, એને હિસાબે આ સિક્યુરિટી વોલ અને આ ટેટ્રાપેક ટેટ્રા પોલ નાખવામાં આવેલા હતા, એ પણ અતિશય ખરાબ અને ખરાબ ગુણવત્તાના વાપરવામાં આવેલા છે.
શહેરીજનોનું કહેવું છે કે આ પ્રોટેક્શન વોલ જર્જરિત થઈ રહી છે. તોફાન વખતે મોજા હજુ પણ કિનારા સુધી પહોંચે છે. ગુણવત્તા અને આયોજન પર સવાલો ઉઠી રહ્યા છે. શું આ કરોડોનો ખર્ચ વ્યર્થ જશે?
આઠસો મીટરથી એક કિલોમીટરની રેન્જની અંદર સેલિનિટી ડિવિઝન દ્વારા કામ કરેલ છે. આ કામ જે તે સમયે બેંક પ્રોટેક્શન માટે કાંઠા સંરક્ષણના કામો તરીકે સૂચિત કરવામાં આવેલા હતા. એકથી સવા ટનની કેપેસિટીના ટેટ્રાપોડ પ્લેસ કરવામાં આવેલા છે. ના, એ આપણે સૂચિત ન કરી શકીએ, ડિપેન્ડ્સ ઓન સાયક્લોનિક સિચ્યુએશન થઈ શકે. પણ હયાત કાંઠા જે આખા વિસ્તારની અંદર ખવાણ થતા હતા એનાથી આ કામના લીધે રક્ષણ ચોક્કસ મળશે.
Porbandar ના આ કાંઠા સંરક્ષણ પ્રોજેક્ટ પર વધુ તપાસની માંગ ઉઠી રહી છે. સ્થાનિકોની માંગ છે કે સરકાર આ મામલે તાત્કાલિક ધ્યાન આપે અને જવાબદારો સામે કાર્યવાહી કરે. Ajay Shilu, Zee media, Porbandar.